એક વિદ્યાર્થી જેને એક સપનું હોય છે કે મારે પોલીસ કોન્સ્ટેબલમાં પાસ થવું છે, જેથી તે તૈયારી કરવાનું શરૂ કરી દે છે અને ભરતી બોર્ડના અધ્યક્ષ hasmukh patel દ્વારા એવું કહેવામાં આવે છે કે ગુજરાતી વ્યાકરણ નહીં પૂછાય, તો વિદ્યાર્થીઓ ગુજરાતી વ્યાકરણ વિષય છોડીને બીજા વિષય ઉપર વધુ ભાર આપે છે, કેમ કે તેને ખબર છે કે ગુજરાતી વ્યાકરણ નહીં પૂછાય, તેથી તે આ વિષય છોડીને બીજા વિષય ઉપર જે છે વધુ ભાર આપે છે, જેથી તે પરીક્ષામાં વધુ માર્ક્સ મેળવી શકે. મિત્રો, જ્યારે ખુદ ભરતી બોર્ડના અધ્યક્ષ ના પાડી દે કે આ વિષય નહીં પૂછાય તો કોણ કરે એ સબ્જેક્ટ તૈયાર? અને જ્યારે એ વિદ્યાર્થી પરીક્ષા આપવા જાય છે તો પરીક્ષામાં તેની સામે તે જ વિષયના જે છે પ્રશ્નો દેખાય છે કે જે તેણે એ વિષય વાંચ્યો જ નથી, ત્યારે તે વિદ્યાર્થીનું પોલીસ બનવાનું સપનું ત્યાં જ જે છે સપનું જ રહી જાય છે.
ये दुख का खत्म नहीं होता बे।
તો શું વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે? તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં વિગતવાર સમજીએ.
અહીંયા જે મંત્રીઓ છે, ધારાસભ્ય છે, ઓકે, એ બધે બધા ગધેડા જનતાને આહવાન કરું છું, ઓકે, કે નમાયલા બન્યા કરતા પોતાના અવાજ માટે જાગો.
જેવા લાગે. છે કે અમે પારદર્શક તરીકે પરીક્ષા લઈએ છીએ, કઈ રીતે પારદર્શક લે છે ખબર.
બાકી છે, કેમ કે એ બધાના પરિવારમાં કોઈ સરકારી નોકરીની તૈયારી કરતું.
જય હિન્દ દોસ્તો, ક્યાં સુધી વિદ્યાર્થીઓને આવા જે છે અન્યાય સહન કરવા પડશે? શું વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે? શું કરી રહી છે સરકાર? કેમ કે મિત્રો, જે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા લેવામાં આવી તેમાં અમુક વિદ્યાર્થીઓને અન્યાય થયો છે, તેનો ખુલાસો કર્યો છે એન્જલ એકેડેમીના ફાઉન્ડર સામતભાઈ ગઢવી સાહેબ. તો શું આ મુદ્દો છે તેને શરૂઆતથી સમજીએ. તો મિત્રો, ગુજરાત ભરતી બોર્ડ દ્વારા 7 માર્ચ 2024ના રોજ એક નોટિફિકેશન આપવામાં આવે છે. જ્યારે આ નોટિફિકેશન બહાર પાડવામાં આવી ત્યારે જે છે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ આઈપીએસ hasmukh patel હતા અને નાયબ પોલીસ મહાનિરીક્ષક આઈપીએસ પીવી રાઠોડ હતા. આમના હસ્તક જે છે પોલીસ ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં જે છે અલગ અલગ પોસ્ટો હતી. પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની અંદર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફ અને જેલ સિપાહીની ખાલી જગ્યા ઉપર સીધી ભરતીથી જગ્યા ભરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને ફોર્મ ભરવા માટે 27 દિવસ આપવામાં આવ્યા હતા. આ ભરતી ટોટલ જે છે 12,472 જગ્યા ઉપર બહાર પાડવામાં આવી હતી, જેમાં 8,963 જગ્યા પુરુષ ઉમેદવારોની હતી અને 3,509 જગ્યાઓ મહિલા ઉમેદવારો માટે હતી. આમાં શૈક્ષણિક લાયકાત 12 પાસ હતી. પછી મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની અંદર સિલેક્શન પ્રોસેસ, જેમાં પુરુષ ઉમેદવારોને 5 કિલોમીટર દોડ હતી કે જે 25 મિનિટની અંદર પૂરી કરવાની હતી અને મહિલા ઉમેદવારોને 1600 મીટર કે જેના માટે 9 મિનિટ અને 30 સેકન્ડ આપવામાં આવી હતી.
આ નોટિફિકેશનની અંદર સિલેબસ પણ આપવામાં આવ્યો હતો, જેમાં રિઝનિંગ 30 માર્ક્સનું, ગણિત 30 માર્ક્સનું અને ગુજરાતી ભાષા 20 માર્ક્સનું હતું. એમ થઈને પાર્ટ એ જે છે 80 માર્ક્સનો હતો અને પાર્ટ બી જે છે બંધારણ, કરંટ અફેર, ઇતિહાસ, ભૂગોળ, આ પાર્ટ બી જે છે 120 માર્ક્સનો હતો. અને આની અંદર એવી શરત હતી કે પાર્ટ એમાં 40% માર્ક્સ લાવવાના અને પાર્ટ બીમાં પણ જે છે 40% માર્ક્સ લાવવાના હતા. તો મિત્રો, આવા પ્રકારની એક નોટિફિકેશન પોલીસ ભરતી બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવી હતી. આ નોટિફિકેશન અને સિલેબસ મુજબ ઉમેદવારોએ ફોર્મ ભરીને તૈયારી પણ ચાલુ કરી દીધી હતી. ઉમેદવારોની તૈયારી સારી રીતે ચાલુ જ હતી ત્યારે એક દિવસ પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ hasmukh patel દ્વારા તેમની જ યુટ્યુબ ચેનલની અંદર એક વિડીયો મૂકવામાં આવે છે, જેમાં સિલેબસ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને તેમણે કીધું કે પાર્ટ એમાં ગુજરાતી વ્યાકરણની અંદર ફક્ત મિત્રો જે છે ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ આપવામાં આવશે અને કોઈ પણ પ્રકારનું વ્યાકરણ પૂછવામાં આવશે નહીં. આવું hasmukh patel તેમના વિડીયોમાં કીધું હતું.
પછી આવે છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ. તો તમારામાંથી ઘણા લોકો પૂછતા હતા કે ગુજરાતી વ્યાકરણ પૂછાવાનું છે કે માત્ર ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના છે? તો ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના છે, વ્યાકરણનો કોઈ અભ્યાસક્રમની અંદર સમાવેશ નથી.
અને થોડા સમય પછી પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષની બદલી થઈ જાય છે અને હવે હસમુખભાઈ પટેલની જગ્યા ઉપર નિર્જાબેન ગોટરુની નિમણૂક કરવામાં આવે છે. અને આ નિર્જાબેન ગોટરુ દ્વારા પોલીસ ભરતીમાં ફિઝિકલ ટેસ્ટ 1 જાન્યુઆરી 2025થી શરૂ થઈ હતી. 2 મહિના સુધી ફિઝિકલ ચાલ્યું હતું, તેમાં સફળ થયા વિદ્યાર્થીઓનું પરીક્ષાનું આયોજન 15 જૂન 2025ના દિવસે લેવામાં આવી હતી. પરીક્ષા સારી રીતે લેવામાં આવી હતી. તો તમારા મનમાં પ્રશ્ન છે કે તો કયા પ્રકારનો વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો છે? તો મિત્રો, પરીક્ષાની અંદર જે હસમુખભાઈ પટેલે કીધું હતું તે પ્રમાણે ગુજરાતી વ્યાકરણ નહોતું પૂછવાનું, છતાં પણ ગુજરાતી વ્યાકરણ આ પરીક્ષામાં પૂછવામાં આવ્યું. તમે જોઈ શકો છો. તો આ પ્રકારનું જે છે વ્યાકરણ પૂછવામાં આવ્યું હતું અને અમુક બીજા પ્રશ્નોને લઈને વિદ્યાર્થીઓની માંગ હતી. આ માંગને લઈને વિદ્યાર્થીઓના હિત માટે એન્જલ એકેડેમીના ફાઉન્ડર સામતભાઈ ગઢવી સાહેબ જે અત્યારે લડી રહ્યા છે.
પછી માની લો કે એક પ્રશ્ન એવો હતો કે જવાબમાં જી ન, એની જગ્યાએ ખાલી જી લખ્યું હતું, એટલે એમને એ પ્રશ્ન કેન્સલ કર્યો. તો એવો ને એવો બીજો એક પ્રશ્ન હતો કે જેમાં બીઆરની સંજ્ઞા પૂછેલી, જેનું નામ બ્રોમિન થાય, ઓપ્શનમાં હતું નહીં, તો એમને બ્રોમાઇન સાચું આપ્યું. જો જીનું જીન તમે ખોટું કરો તો આ કેમ ન થાય? આવો અમારો વિદ્યાર્થીઓનો એક પ્રશ્ન હતો, તો અમે રજૂ કર્યો.
કેમ કે મિત્રો, આ પરીક્ષામાં અમુક વિદ્યાર્થીઓના પાર્ટ બીમાં બહુ જ સારા માર્ક્સ છે, પણ પાર્ટ એની અંદર 1-2 માર્ક્સથી નાપાસ થાય છે. ભરતી બોર્ડના અધ્યક્ષના કહેવાથી તેમણે ગુજરાતી વ્યાકરણ વિષય તૈયાર કર્યો નહીં.
ભરતી બોર્ડના અધ્યક્ષ કહે છે કે ગુજરાતી વ્યાકરણ પૂછવાનું નથી, છોકરા તૈયારી કરે છે. હવે એ અધ્યક્ષ બદલી જાય છે, તો એમાં છોકરાને શું વાંક? એવું કહે છે કે ભાઈ એ તો ઓફિશિયલ પ્લેટફોર્મ નહોતું, એમને યુટ્યુબ ઉપર કીધેલું. એટલે યુટ્યુબ ઉપર કે આલી મવાલીએ થોડું કીધેલું, ભરતી બોર્ડના અધ્યક્ષે કીધેલું. એમને એવું કહી દીધું હોત કે ગુજરાતી વ્યાકરણ કરવાનું છે તો છોકરાએ તો આટલા 25 વિષય કર્યા, એક વધારે કરી લેત.
અહીં જો એક વિદ્યાર્થીને પાર્ટ બીમાં 80.25 અને પાર્ટ એમાં જે છે 31.50 માર્ક્સ થાય છે. 111 માર્ક્સ હોવા છતાં આ વિદ્યાર્થી નાપાસ થયો છે. જો તમારે પરીક્ષામાં ગુજરાતી વ્યાકરણ પૂછવું જ હતું તો વિડીયોની અંદર તમારે આવું કહેવાની જરૂર ન હતી કે ગુજરાતી વ્યાકરણ પૂછવામાં આવશે નહીં. તો મિત્રો, તમને શું લાગે છે, આની અંદર કોના વાંક હોઈ શકે? કમેન્ટમાં જરૂરથી જણાવજો. કેમ કે વિદ્યાર્થીઓ માટે તેમના મા બાપ દિવસ રાત મજૂરી કરીને તેમના છોકરા છોકરીઓને ભણાવે છે અને તેમની સાથે આવો અન્યાય થાય છે.
એવું કહી રહી છે કે અમે પારદર્શક તરીકે પરીક્ષા લઈએ છીએ. કઈ રીતે પારદર્શક લે છે એ ખબર નથી. હું 145 કિલોમીટરથી અહીંયા આવ્યો છું. મમ્મી પપ્પા મજૂરી કરે છે. મારું ગામ બરવાળા છે. એક મેડમ તો હમણાં એવું કહે છે કે થાય કરી લે જા, ભરતી બોર્ડને કહી દે, હું સાંભળું છું એવું કહે છે.
અમુક વિદ્યાર્થીઓની ઉંમર પણ થઈ ગઈ હશે અને તેમના માટે આ છેલ્લી ભરતી હશે. તો પોલીસ ભરતી બોર્ડને હું એટલું જ કહેવા માંગીશ કે આ રજૂઆત સ્વીકારવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય મળી રહે તે અંગે જે છે પગલાં લેવામાં આવે. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી શેર જરૂરથી કરજો. તો મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.
અહીંયા જે મંત્રીઓ છે, ધારાસભ્ય છે, ઓકે, એ બધે બધા ગધેડા જેવા લાગે છે.